ઈસવારા વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવતો હોય છે ત્યારે આ જડપાયેલા દારૂનો નિયમ મુજબ નાશ કરવામાં આવતો હોય છે તો સુરત શહેરના ઝોન 4 આવતા વિસ્તારમાંથી જડપાયેલા વિદેશી દારૂના પચાસ લાખના જથ્થાનો નાશ કરવામાં આવ્યો ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પર પ્રાંતમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવામાં આવતો હોય છે ત્યારે સુરત શહેરમાં દંબાણ હરિયાણા રાજસ્થાન સેલવાસથી ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવામાં આવતો હોય છે સુરત શહેરના ઝોન 4 માં આવતા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 50 લાખનો વિદેશી દારૂ જડપાયો છે જેનો આજ રોજ પોલીસે બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો જી સર ઝોન 4 વિસ્તારમાં દારૂ નાશ કરنے કાર્ય કેટલા ટોટલ હોગા ઓર કિસ કરે સે કાર્યવાસી ટોટલી ઝોન 4 વિસ્તારની 46203 બોટલ્સ છે ઓર 85 લાખ રૂપિયા કા ટોટલ મુદ્દામાલ છે ਜਿਸકા ਅੱਜ ਨਾਸ਼ ਕੀਤਾ ਜਾ ਰਿਹਾ ਹੈ कौनसे कौन से पुलिस स्टेशन ये अठवा उमरा वेसू अल्थान खटोदा और पांडेसरा छः पुलिस स्टेशन का है तो इनका जो प्रोसीजर होता है वो पूरा करके और बाद में आज अभी फ्रांत साहब हैं मामलादार दार से भी हैं सारे सारे पी आई जैसी चीज हैं इनकी हाजिरी में अभी काउंटिंग चल रही है इसके बाद में मुद्दा माल का नाश कर दिया जाएगा थैंक यू